સુરતના સારોલી ચેકપોસ્ટ પાસેથી ઝડપાયેલા 1.5 કરોડના એમડી ડ્રગ્સ મામલે મુખ્ય સૂત્રધાર એવા રાજસ્થાનના ખૂંખાર આરોપી ખુરશીદ અહેમદ ઉર્ફે પુડી બાબાને પણ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાજસ્થાન ખાતેથી ઝડપી પાડ્યો છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચ પાસેથી મળતી માહિતી મુજબ, થોડા મહિનાઓ પહેલા સારોલી પોલીસે રાજસ્થાન અફઝલ ઉર્ફે ગુરુ સુબ્રમત અલી સૈયદને સારોલી ચેકપોસ્ટ પાસેથી 1.5 કરોડના એમડી ડ્રગ્સ સાથે ઝડપી પાડ્યો હતો. પૂછપરછમાં તે આ જથ્થો મુંબઈથી લાવ્યો હોવાનું જણાવતા સફાત ખાન ઉર્ફે નિહાલ ઉર્ફે નવાબ રઈસ ખાન, તેની માતા કૌસર ઇમરાન ઉર્ફે ઈમા શેખ સહિત વધુ ત્રણની પોલીસે ધરપકડ કરી હતી. તો રાજસ્થાન અજમેરનો રીઢો ગુનેગાર ખુરશીદ અહેમદ ઉર્ફે પુડી બાબા અહેમદ નૂર સૈલાણી, તેનો પુત્ર ખુબેડી ઉર્ફે રાજા સૂત્રધાર હોવાનું બહાર આવતા જ ગત સપ્તાહમાં જ ક્રાઇમ બ્રાન્ચે ખુબેડીને ઝડપી પાડ્યો હતો. અને ત્યારબાદ રાજસ્થાન જઈને મુખ્ય સૂત્રધાર એવા માથાભારે અને ખૂંખાર ખુરશીદ અહેમદ ઉર્ફે પુડી બાબાને પણ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. વધુમાં ઝડપાયેલા પુડી બાબા સામે રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં ધાડ, હત્યા, મારામારી, ખંડણી અને આર્મ્સ એક્ટ અને એનડીપીએસના 24 ગુનાઓ પણ નોંધાયેલા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.